શહેરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ, તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા અને કરણી સેનાના જિલ્લા અધ્યક્ષને બે વર્ષ માટે કરાયા તડીપાર. પોલીસ દ્વારા તડીપાર માટેની દરખાસ્ત તૈયાર કરીને પ્રાંત કચેરી ખાતે મોકલી હતી. શહેરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ JB સોલંકીને બે વર્ષ માટે કરાયા તડીપાર. પ્રાંત અધિકારી ફાલ્ગુન પંચાલે દરખાસ્ત મંજૂર કરતા JB સોલંકીને પંચમહાલ અને મહીસાગર જિલ્લાની હદમાંથી બે વર્ષ માટે તડીપાર કરવાનો કર્યો હતો હુકમ. શહેરા તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ JB સોલંકી સામે પોલીસ સ્ટેશન ખાતે વર્ષ બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ સુધીમાં મારામારી સહિતના અલગ અલગ આઠ કરતાં વધુ ગુના નોંધાયા હોવાથી પોલીસે તડીપારની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.